તું આવી ગયો?
હા, આવી ગયો. કે કેમ, કઈ કામ હતું?
હા, કામ તો બહુ બધું છે. રોજે તારી વાટ જોઉં છું, આજ મોકો મળ્યો અને તું ઘરે આવ્યો ને હું અહીંયા કામ કરતી હતી. તું મને જવાબ આપીશ, અત્યાર સુધી ક્યાં હતો?
હા, ઓફિસમાં, મારા શાળાની ઓફિસમાં. હા, શું છે કે શાળો થોડોક ધંધો વધારી રહ્યો છે, તો મેં વાતચીત કરી, મને નોકરીએ રાખવા તૈયાર છે. હા,
એટલે અત્યાર સુધી તું નોકરી નહોતો કરતો ને બેટા?
હવે તો તમને ખબર જ છે ને, નોકરી કરું છું કે નથી કરતો, આ જ ઘરમાં રહું છું. આ છેલ્લા 3 વર્ષથી નોકરીના નામે મેં શું આપ્યું છે? ઠેંગો.
હા,
હા, તો પછી આવો સવાલ મને પૂછવાનો રહેતો નથી.
માથે વાળ છે એટલું લેણું કર્યું છે તે, અને તું મને કહીશ કે તારા હાહુ પાસેથી, તારા હાળા પાસેથી તું રૂપિયા હું કરવા લાવ્યો?
શું બિઝનેસ કરવા માંગુ છું.
કેવો બિઝનેસ?
એમાં એવું છે કે એક જગ્યાએ ફેક્ટરી નાખવાનો છું. એકવાર ફેક્ટરી અને જો મોટો દાવ લાગી જાય ને પછી આપણી કિસ્મત પલટાઈ જશે. હા, રોજે રોજ રૂપિયા આવશે મમ્મી, રૂપિયાનો ઢગલો થશે.
વાહ,
હા, બધા રૂપિયા જેટલા પણ ઉછીના મારા શાળા પાસેથી લીધા છે ને એ બધા રૂપિયા પાછા આપી દઈશું.
કેટલા સમયમાં?
વરસ દિવસ, હા, એકાદા વર્ષમાં તો ધંધો સેટ થઈ જશે.
હા, ધંધો સેટ થવા પહેલા, હા, વરસ તારું થાય પૂરું એની પહેલા આ ઘર વેચાઈ જાય એની મને ખાતરી છે બેટા.
વેચવાનું છે તો મને કહેજો. હા, જમીન મકાનની દલાલીનું પણ ચાલુ કરી જ દેવું છે. હવે શું છે કે જમીન મકાનનું કરીએ ને તો દલાલી વધારે મળે. દલાલી મળશે તો પછી આપણું ઘર અને મારું પણ થઈ જશે.
દેવાંગ, દેવાંગ, આ તું હું કરવા ને આવું કરસ બેટા? હું કરવા દારૂના રવાડે ચડ્યો છો? હા, તારા ઘરનું તો વિચાર કર. તારી ઘરવાળી આ અંકિતા, એની હામું તો જો.
અરે પણ કોણ દારૂ પીવે છે મમ્મી? આ જોઈ લો, દારૂની વાસ આવે? નથી પીધો મેં દારૂ અત્યારે, એકદમ ભાનમાં છું પ્રોપરલી. અને જુઓ, હા, આ પૈસા, આ પૈસા આટલા બધા મને કોઈ આપે ખરા? જો દારૂ પીતો હોય તો પૈસા કોઈ આપે ખરા? ના જ આપે ને.
આટલા બધા રૂપિયા તું ક્યાંથી લાવ્યો?
મારા શાળા પાસેથી કહ્યું તો ખરા કે બિઝનેસ કરવાના છીએ અમે પાર્ટનરશીપમાં, તો પછી એણે જ રૂપિયા આપ્યા છે મને.
એને રૂપિયા નો આપ્યા હોય, તારી હાહુ આજે આવી હતી અને મને બધું કહીને ગયા છે કે દેવાંગ અમારી પાસેથી ને આવા આવા બહાના કાઢીને રૂપિયા લઈ ગયો છે, તો આ રૂપિયા તમે ક્યારે ચૂકવશો? આ તમારા ઘરમાં મારી દીકરી દુખી છે અને દેવાંગની આવી હાલત, આવા રવાડે સડી ગયો છે, તેનો રસ્તો કરો. તમે ઘરમાં એના મા બાપ છો કે દુશ્મન, એનું નથી વિચારતા. આ બધું મારે સાંભળવું પડે છે. અને અંકિતા, એને તો ઢોર જેવો માર મારસ, તને શરમ આવે છે કે નહીં?
સાલી, આ મારી સાસુ ઘરે આવી હતી, ઘરે આવીને રૂપિયાની માંગણી કરી. હા, હવે નહીં મમ્મી, બહુ થઈ ગયું હવે. હવે તો અંકિતા ઉપર દબાણ વધારવું જ પડશે. આમ પણ હા, ઘણું બધું શાંતિથી વાતચીત કરી લીધી અને શાંતિથી બહુ બધા રૂપિયા પડાવ્યા, પણ હવે નહીં. હવે છે ને હા, બધા લોકોને જાણ થઈ જ ગઈ છે ને કે હું દારૂ પીઉં છું. હા, દારૂ પીવા માટે તે લોકોની પાસેથી રૂપિયા માંગુ છું. તો હવે છેલ્લી વાર, છેલ્લી વાર મોટો દાવ રમીશ. મારા સાસુ માને ફોન કરીશ અને એમની જ છોકરીને કિડનેપ કરાવીશ.
દેવાંગ,
કિડનેપ કરાવીને એટલા રૂપિયા પડાવીશ, એટલા રૂપિયા પડાવીશ કે એ લોકોએ સપનામાં પણ નહીં વિચાર્યું હોય. બહુ શોખ છે ને મારી ઘરે આવીને, અહીંયા આવીને ઉઘરાણી કરવાનો. હવે ખબર પડશે એને કે કેવી રીતે ઉઘરાણી થાય છે અને કેવી રીતે રૂપિયા મળે છે એને.
દેવાંગ, કાંઈક તો રીત રાખ. કાંઈ પણ બોલે છે, તને ભાન છે તો હું બોલે છો? તારી હાહુ છે અંકિતા, તારી પત્ની છે, તું અમારો વિચાર નથી કરતો? થોડુંક તો વિચાર કર દીકરા. તારી હાલત જો, તારી જિંદગી જો, તું હાથે કરીને શું કરવા બગાડે છો?
છોપ,
અમારે આમું જો બેટા, આ દુનિયાને મેં મોઢું દેખાડવાને લાયક નહીં રહી. આની કરતા તો
હજી રોવું છે તો રોઈ નાખો એકવાર. બાકી હા, તમારા રોવા ધોવાથી, અંકિતાના હાથ જોડવાથી, મને પગે લાગવાથી મને કોઈ પ્રકારનો ફરક નથી પડવાનો, કારણ કે માણસ નથી હું, હેવાન બની ગયો છું, હેવાન. મને કોઈના રડવાથી કે કોઈના કરકરવાથી કઈ ફરક નથી પડતો. અને હા, વાત રહી આ મારા શાળા પાસેથી રૂપિયા માંગવાની, હમણાં જ ફોન કરું છું, એની બેનને મારી નાખીશ કાં તો પછી મને રૂપિયા આપે એવી વાત કરું છું. આ રૂપિયા લાવ્યો છું ને, આનાથી કોઈ ફરક નથી પડવાનો.
એ પેલા મને મારી નાખ ને, બીજાને હું કરવા મારશો? તારી માને મારી નાખ એટલે બધો ખેલ ખતમ થઈ જાય.
મારી નાખું તો પછી રડશે કોણ અહીંયા? આ રોવા માટે બે ચાર જણાને તો રાખવા પડશે ને. હા, એટલા માટે તમને જીવતા છોડું છું, રડજો.
ભગવાન.